મહેસાણા અરબન બેંકની ચૂંટણીમાં વિશ્વાસ પેનલની જીત. જીત બાદ પેનલના ડિરેક્ટરોએ શોભાયાત્રા કાઢી અર્બન બેંક સુધી પહોંચી બેંકના દરવાજે શીશ નમાવ્યું. જીત બાદ વિશ્વાસ પેનલના નેતા ડી એમ પટેલનું નિવેદન, એક અઠવાડિયામાં હું બેંકમાં દસ કરોડ ડિપોઝિટ મૂકીશ. ડી એમ પટેલ. બાર હજારથી વધારે મતોથી અમે આ લીડ મેળવી છે. આ બેંકમાં હવે ભવિષ્યમાં કદી ખોટું નહીં થાય. રિકવરી, લોન, ધિરાણ જેવા કોઈપણ પ્રશ્નો અમે તબક્કાવાર હાથ ઉપર લઈને એનો નિકાલ લાવીશું. વિકાસ પેનલની ગેરરીતિની વાત કરી હતી અને સભાસદોએ વાત સ્વીકારી હતી. જે ખોટું થયું છે, જે જવાબદાર વ્યક્તિઓ છે એના પર કાર્યવાહી થશે જ.
અનિલભાઈ, તમે ડિરેક્ટર તરીકે અર્બન બેંકમાં રહી ચૂક્યા છો અને આ વખતની જે ચૂંટણી યોજાઈ છે અને એમાં જે વિશ્વાસ પેનલનો વિજય થયો છે, તો આપ આ બાબતે શું કહેશો?
રિકવરી માટે પણ અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું. લોકોનો વિશ્વાસ વધે એટલે હું અઠવાડિયાની અંદર મારી પોતાની દસ કરોડની ડિપોઝિટ મૂકીશ. અમે બધા લગભગ ચૌદ ડિરેક્ટરો થાય છે.
હું ભૂતપૂર્વ ડાયરેક્ટર તરીકે અર્બન બેંકમાં જે કામ દસેક વર્ષ સુધી કામ કર્યું અને આ વખતની જે ચૂંટણી હતી એ બેંકના અસ્તિત્વનો પ્રશ્ન હતો, કારણ કે આજે બેંકને જો ટકાવી હોય તો સારે પારદર્શક વહીવટ આપી શકે એવા પેનલ અને એવા વહીવટકારો આજે આવી શકે એ ચૂંટણીનું મુખ્ય લક્ષ્ય હતું.
વિશ્વાસ પેનલના આગેવાનોએ મીડિયા સમક્ષ વિગતો આપી. Online T V news reporter Farooq Memon, Kheralu.
અને એટલા માટે જ આ ચૂંટણીની અંદર સવિશેષ અમારો જે મુખ્ય ફાળો અત્યારે જે છે એ આજની વિશ્વાસ પેનલ જંગી બહુમતીથી ચૂંટી રહી છે, એ લોકોના વિશ્વાસના લીધે જ જીતી રહી છે.
રિઝલ્ટ જોતા એવું
મુકેશભાઈએ પણ આમાં પહેલા ફોર્મ ભર્યું હતું, જ્યારે ફોર્મ ભરવાની ચાલતી હતી પ્રક્રિયા, તો આ બાબતે આપ શું કહેશો?
મુકેશભાઈ એક પોતે એક નોર્મલ સભાસદ તરીકે ચૂંટણીની અંદર ફોર્મ ભરી શકે એ એક નોર્મલ વસ્તુ છે, પણ એમનું કોઈ ચૂંટણીમાં લડવું એવો કોઈ ઈરાદો હતો નહીં.
જાગૃતિ પટેલ,
બેન, શું આપનું શુભ નામ?
ડોક્ટર જાગૃતિ પટેલ.
બેન, બેંકમાં ડિરેક્ટર તરીકે હાલ તમે ફરજ બજાવી રહ્યા છો અને આજે અર્બન બેંકના આઠ ડિરેક્ટરો માટેની ચૂંટણી યોજાઈ, પેટા ચૂંટણી, તો એમાં જે આપની પેનલ વિજય થઈ એ બાબતે આપ શું કહેશો?
જી, બસ અમારી પેનલ વિજય થવામાં એક થોડીક તૈયારી છે, પરંતુ અમારો ઘોડો વિનમાં છે અને જાગૃત સભાસદ જે અઠ્ઠાવન બ્રાન્ચ છે, સમગ્ર ગુજરાત, બોમ્બે સુધીની જે આજે અર્બન બેંકની બ્રાન્ચીસ છે, એના દરેક જાગૃત સભાસદોએ ખૂબ જ વિશ્વાસ મૂક્યો છે વિશ્વાસ પેનલની અંદર. અને અત્યારે હાલ અમે જે વિશ્વાસ પેનલના ડિરેક્ટર તરીકે કાર્યરત છીએ અને અમારી સાથે અમારા બીજા આઠ મેમ્બર્સ જોડાશે, એટલે ચોક્કસ અમે આ બેંકે જે પ્રકારે ઉત્તર ગુજરાતમાં અગાઉ વચ્ચે ચાર પાંચ વર્ષ જે તકલીફ હતી, એ પહેલાં અગાઉ જે આ બેંકે ખૂબ સરસ કામ સતત થતું આવ્યું છે, એનાથી પણ વિશેષ બેંકને અદ્યતન ટેકનોલોજીથી અમે અહીંયા બનાવીશું. ઘર બેઠા અમારા સિનિયર સિટીઝનને લાભ મળે એવો અમે અહીંથી પ્રયત્ન કરીશું. આ ઉપરાંત અમે શિક્ષણ લોનની શરૂઆત કરીશું અને આ બેંક એ ગરીબોની છે. ગરીબો એટલે કે જે ખેડૂતો છે, ખેડૂતોના પરસેવાનો પૈસો છે, થાપણદારો છે, આ સૌને ન્યાય મળે, ખૂબ સારું ડિવિડન્ડ સાથે આ બેંકનો ખૂબ વિકાસ થાય. ગુજરાતની મલ્ટી શેડ્યુલ બેંકમાં અત્યારે હાલ એનો જે ક્રમ છે એનાથી પણ ઉપરનો ક્રમ લઈ જવા માટે અમે ખૂબ મહેનત કરીશું અને આપ સૌના માધ્યમથી દરેક જાગૃત સભાસદનો અમે વિશ્વાસ પેનલ વતીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
બેન, એક મહિલા તરીકે તમે મહિલાઓ માટે બેંક તરફથી શું યોગદાન રહેશે?
ચોક્કસ, આપે બહુ સારો પ્રશ્ન કર્યો. મહિલાઓ તરફથી મહિલાઓ માટે જે એમએસએમઈ જે કહેવાય ને કે લઘુ ઉદ્યોગો છે, એના માટે અમે એને ખૂબ ઓછા વ્યાજની એક લોન એને પ્રાપ્ત થાય, નાના નાના ઉદ્યોગો થાય અને અમારી એક એક મહિલા ઉત્તર ગુજરાત નહીં પણ સમગ્ર ગુજરાત જ્યાં જ્યાં અમારી બ્રાન્ચ છે ત્યાં અમારી દરેક મહિના મહિલા આ બેંકનો લાભ લે અને એ પોતે સ્વનિર્ભર બને, આત્મનિર્ભર બને અને અમારો ઉદ્દેશ્ય છે અમારો ગુજરાત મજબૂત બને, અમારો દેશ મજબૂત બને. આ ઉદ્દેશ સાથે અમે ચાલીએ છીએ.
બેન, ચૂંટણીનું રિઝલ્ટ જોતા શું લાગી રહ્યું છે કે ખરેખર પરિવર્તન જરૂરી હતું?
ચોક્કસ સો ટકા પરિવર્તન જરૂરી હતું. પેટા ચૂંટણી થઈ એ પહેલા આપ સૌ જાણો છો કે ડીએમ પટેલ સાહેબની પેનલમાંથી અહીંયા અમે પ્રયત્ન કર્યો હતો કે ભાઈ બંને પક્ષે સમાધાન થાય, પરંતુ ઈશ્વરને કાંઈક સારું જ મંજૂર હશે કે આજે ચૂંટણી થઈ અને આઠે આઠ ઉમેદવાર એ ડીએમ પટેલ સાહેબની પેનલના વિજયી થવા માટે જઈ રહ્યા છે અને ખૂબ અત્યારે હાલ લગભગ બીજો રાઉન્ડ પૂરો થયો, ત્રીજો રાઉન્ડ શરૂ થયો છે, ત્યારે લગભગ દસથી અગિયાર હજારની લીડ સાથે અમે આગળ ચાલી રહ્યા છીએ. એટલે નિશ્ચિત અમારી જીત છે અને અમે સૌ સાથે મળીને ખૂબ સારો બેંકનો વિકાસ થાય એવો પ્રયત્ન કરશું. ધન્યવાદ, આભાર.
ડીએમભાઈ, આજની જે મત ગણતરી થઈ અને આપ વિજયી થયા છો, તો આ બાબતે આપ શું કહેશો?
આજે ગઈકાલે પણ વાત થઈ હતી કે જે લોકોનો જે ઉત્સાહ હતો અને એ ઉત્સાહનું પરિણામ આજે અમને મળી ગયું છે અને આજે અત્યારે અમે દસ હજારથી ઉપરની લીડમાં જીતી રહ્યા છીએ. હજુ છેલ્લું દસ હજારનું રાઉન્ડ બાકી છે, પણ અમને વિશ્વાસ છે અમને વિશ્વાસ છે કે અમે અગિયાર હજારથી ઉપરથી પણ લીડથી આ વિજેતા થવાના છીએ.
આ જે વિજય પ્રાપ્ત કરી રહ્યા છો એનું મુખ્ય કારણ તમે શું માનો છો?
મુખ્ય કારણ લોકોએ અમે જે વાત કરી હતી કે આ બેંકની અંદર ગેરરીતિઓ થઈ છે અને એનું પરિણામ છે કે લોકોએ અતિ ઉત્સાહથી અમને મત આપ્યા છે. હવે અમારી પણ જવાબદારી વધી જાય છે. આટલા બધા મત આવ્યા એટલે અમારે પણ ભવિષ્યના બેંકના સુ સુવ્યવસ્થિત વહીવટ માટે ચોક્કસ અમારે કાર્યવાહી કરવી પડશે.
આ ચૂંટણી જીત્યા બાદ આપનું પહેલું કામ શું હશે?
અમારું પહેલું કામ બેંકને વહેલામાં વહેલું સફળતા મળે અને વધુમાં વધુ બેંકને રિકવરી થાય અને બેંકની સદ્ધરતામાં વધારો થાય અને લોકોનો વિશ્વાસ અમારામાં આવે એવો અમે પારદર્શક વહીવટ કરીશું.